એટલા માટે હું આજની દીકરીઓને બેનોને કદાચ મારી ભાષા કડવી લાગશે કે અમારા પૈસા થી વાપરી છે ને આને શું બળતરા થાય હું પૈસા વાપરો છું એની બળતરા નથી કરતો હું તો એમ કહેવા માંગુ છું કે આ દેહ ના પ્રદર્શન હું તો એમ કઉ છું કે પચાસ હજાર ની હાડી પહેરો પણ દેહ ની મર્યાદા જાળવો મારો કહેવાનો મિનિંગ ઈ છે ફેશન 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 આપણને ઓહો દસ દસ હજાર ની હાડીઓ હોય ને આ ખંફે પડી હોય

એ મારું સંતાન ને બાપુ એને રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે મારું સંતાન કોઈ દી માય કાંગડું ન થાય મારું સંતાન આભ ને ટેકો દેવું થાય આવી કુમારી માને જોવે એટલા માટે હું કહું છું બેનું ને ખાવ પીવો વાપરો પણ ઉદર માં સંતાન હોય ને રામાયણ ના ગીતા ના બાબુ બબે પાના વાંચો ને જો બાપુ એનો પ્રભાવ ન પડે તો હું આ ભજન ગાવાનું બંધ કરી દઉં કોઈ દી માય કાંગડું સંતાન થાય જ નહીં વહુ નારો ભેગા પાણી પૂરી ખાતા હોય તો અહીંયા પરજા જેવી થાય ઈ આવડા બંધવે એ અવડા ખોદે એવી થાય એમાં કઈ ન હોય એક બાપા નથી બહાર કેમ ગયા તે હાજ પડી ને તો કે મારે એવું ઘેરે જવું ઓલો ઘર થઈ કે પણ હું ચાર દીકરા છે ને ઘર ઘર કરો છો એક મન નો નિયાકો મૂકીને કે જો હારો એક કોક દે ચારે ચાર ને ગુડવા છે લો શું કરવા ચાર હોય ચાલી હોય શું કરવાના હે

અને દીકરીઓ સહી તો એક મારા બાપ શક્તિનો અવતાર છે હું તો એમ કોક તમે ધારો તો આજે બાળઈન ભસ્મ કરી દીયો તાકાત છે પણ હવે તમે પોતે દી ઉઠાડ્યો છે તમે આમ કેવું કોને દીકરી તો દીકરી છે ભલામાણા મોટે બોલું માં હાથે નાન પણ સાંભળે પછી મલક બધાની મજા પછી બાપુ નવ મહિના સુધી ઉદરમાં જો માં રાખી શકતી હોય એનો સંતાન જન્મ આપે લાલન પાલન કરે ઉછેર કરે અને નામ વાયે બાપાનું લાગે બોલો ને માનો ભોગ છે એટલે બાપનો નથી તો વાય બાપાનું લાગે ફલાણા ભાઈ ફલાણા ભાઈ જોય ફલાણા ભાઈ ફલાણી માં એવું હોય અન્યાય નથી પણ માયોએ સમર્પણ કરી દીધું ઈ કે એની વાય આ બાપાનું રાખો કેમ કે આ કદાચ કોથળીઓ દોડીને ઊંધો પડ્યો હોય થોડીમાં માછું ગાળીને કોક કે કોનો છે કે ફલાણી માનો છે તો મારા ખોળિયામાં જીવ નહીં રહે એની વાય એને બાપાનું રાખો સમર્પણ છે માનું અને હારા દીકરા છે ને એની બાપુ તમને ન ખબર હોય તો છે હનુમાનજી કોનો અંજલી નો કર્ણ કોનો કુંતી નો ભીષ્મ કોનો ગંગાનો શિવાજી કોનો જીજાબાઈ નો હારા હારા માના બગડેલા બાપાના મા છે ને મા તમે ગમે અહીંયા જાઓ ને ઉપર જાઓ આરાસુર જાઓ ધજામ જાઓ પાવાગઢ જાઓ ચોટીલા જાઓ બધે માં ઉપર બેઠી શું કામ મારા સંતાન ની નજર રહે એટલે બાપા બધા ભોય છે તંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોયરેશ્વર ને રિયારિયા સલમુ દાબે માન બાપ બાપુ ધરતી ના આસમાન જેટલો ફરક છે માં છે માં છે એક રોટલા ના ચાર ટુકડા હોય અને ચાર પાંચ જણા ઘર ના સભ્યો હોય તો એમાં એક જ વ્યક્તિ એમ કહી એમ કે મને ભૂખ નથી લાગી માં હોય બાકી કોઈની તાકાત નથી તમે રાતના બે વાગે ઘરે આવો ને તો એ માં એક જ ભૂખી બેઠી હોય કે હજી મારો દીકરો નથી આવ્યો એને ખાધું છે કે નહીં ખાધું હોય એને વાહન મળ્યું છે કે નહીં મળ્યું હોય બાકી આખું ઘર તમે જોવો ને તો તોલાળીન ઊતું હોય માં એક જ ભૂખ પછી તમે ભલે લોજમાં જમીન આવો પણ માં બાપુ અહીંયા એનું મોઢું જોવે ને એને પૂછે કે બેટા તું જમ્યો કે હા પછી બાપુ માં ખાય એનું નામ માં માં ની માં હોય ને એને નાની કહેવાય એ માથી મોટી નથી માં તો બાપુ માં છે હું તો અને મેં હમણાં કીધું એમ આપણે સારું કામ જિંદગી એમ કર્યું જ નથી સાધુને સીતારામ નથી કર્યા આ મંદિરે નથી જો કોઈને દાન પુણ્ય નથી કર્યું અને એ સિવાય ઉપર પાછું ઝઘડા ને માર્યા પણ મારું કામ આટલે થી ને થઈ ગયું મેં મારી માન અને બાપા ને હાશવા એમાં આપણો મેળ પડી ગયો હા ભાઈ આપણી બજારે કોઈ માગણ ભીખારી ન આવે એ બધા કપાતર રહે જવાય કોઈ ન આવે પણ મા બાપ ની બાપુ કઈ કૃપા હશે કે મને હું મારી મા છે મારો બાપ છે અને એને મારે સાચવવા પડે એને મેં થોડાક ખાંચ્યું આજે આ દુનિયામાં નથી પણ બાપુ એનો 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 પાવર મને છે કે આટલા જણા મને સાંભળે એવો મારી માન મારા બાપ થી મારો આ જન્મ આ દુનિયામાં થયો એટલે હું તો એના બાપુ હું ચોવીસ કલાક યાદ કરું છું હું કોઈ પણ જગ્યાએ ભજનમાં જાઉં ને હું સ્ટેજ ઉપર ચડું ને આ તો અમુક વાત મારે કહેવાય નહીં પણ એવો અમુક ડાયરો ભાવિક હોય ને એટલે હું કહી દઉં આ સ્ટેજ ઉપર હું ગમે અહીંયા પ્રોગ્રામમાં જાઉં અને હું બેહું ને પેલા મારી માં ને મારા બાપને હું યાદ કરું મારી માં અને મારા બાપ આ દુનિયા મને બોલાવે તારો પ્રતાપ તે બરાબર હું એટલું બધું નાખું કોઈ દી એવો એક એક પ્રોગ્રામ મારો એવો નહીં હોય કે મેં મનથી મારા માન બાપ ને યાદ ન કર્યા હોય સ્ટેજ ઉપર ચડી આ તમને પરફેક્ટ કહું છું વ્યાસપીઠ ઉપર બેહીને તમને કહું છું એટલા માટે કહું છું કે મારા મિત્રો ભાઈઓ બહેનો માન બાપ ને જાળવજો જિંદગીમાં કોઈ દી બાપુ દી નો મળો કે આપડી ગેરંટી અને બેનું નહીં કહું કે લગ્ન થઈ ગયા પછી તમારા પિતા છે તમને ગેરંટી તમારા સાસુ સસરા છે તમારા છે એને પાણીના લોટાની જરૂર પડે ભલે બાવડું પકડવાની જરૂર પડે ભલે જેટલી થાય એટલી સેવા કરજો બાપુ તમારા સંતાનમાં જો ડાઘ પડે તો બાપુ આપણે ભજન ગાવાનું બંધ કરી દઈ ગેરંટીથી કારણ કે તમે કદાચ આ ઘરે કકડાટ કરીને તમારા બાપ ને અહીંયા જાઓ ને તો તમારા બાપ બાપુ બીજા ઠેકાણે પણ બાકી ઘરે નહીં રાખે એટલે તમારા મા બાપ છે ને એ જ સાસુ સસરા છે એ જ મા બાપ છે એટલે એને સાળો જેવા હોય એવા જે કરતા હોય ગાડી બોલે ને એની ગાડી બાળ્યું આપણને અડે જ નહીં એ જે કરતા હોય એ બધું વેઠીને બાપુ એની સેવા કરજો કોઈ દી બાપુ જિંદગીમાં મોડો દી ન હોય એ આપણી ઘેર મા બાપ છે ને મા બાપ એના જેવો બાપુ આ દુનિયામાં કઈ છે જ નહીં વાણી પુરાવો આપે છે પ્રથમ પેલા કોને સમરીએ કોના લઈ નામ માત પિતા ગુરુ આપણાને લઈ અલગ પુરુષના નામ પેલી માં છે પછી બાપ છે પછી ગુરુ છે ને પછી ભગવાન મા ને જાળવો ભગવાન તો તમારું સરનામું પૂછતો પૂછતો વગર ઓલે આવશે ભગવાનને ગોતવાની જરૂર જ નથી ભલા માટે એટલા માટે નાશિ જીવનની બાપુ વેદના છે એ કે છે મને મારે મારા નાથ મને તને મળવાની વેદના કેવી છે એ બાપો ભજનમાં એક દ્રષ્ટા રૂપી એને ભગવાનને કહે છે એને દાખલો આપ્યો છે કે એક દીકરી હોય ને અઢાર વરસની દીકરી હોય એના બાપના ઘરે હોય અને લગ્ન નો કર્યા હોય ત્યાં સુધી એને પીવ ની વેદના ની ખબર ન હોય પણ કે એ દીકરી ના જયારે બાપ લગ્ન કરે એના પીવ ના અહિયાં જાય અને બાપ ના અહિયાં જેથી આંટો દેવા આવે અને એના ઘરવાળા એ વાયદો કર્યો હોય કે આઠ દી રહીને આવજે દહ દી રહીને આવજે અને દહ દી થાય ને અગિયાર મો દી ઉગે અને બાપુ જે એને મળવાની વેદના હોય ને બાપુ એવી મને વેદના છે દાસી જીવન કહે છે શું કહે છે